રાજકોટ લોકસભા ચૂંટણી પહેલા આપ પાર્ટીનો ઝટકો આપમાંથી રોહિત ભુવાએ આપ્યું રાજીનામું ગત વિધાનસભાની ચૂંટણીમાં જેતપુર જામકંડોરમાંથી નોંધાવી હતી ઉમેદવારી તમામ જવાબદારી અને પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપ્યું પોરબંદર લોકસભા ઇન્ચાર્જ અને જોઈન્ટ સેક્રેટરી પદ પરથી સહિત પાર્ટીના સભ્ય પદેથી રાજીનામું આપ્યું અંગત કારણોસર પાર્ટી બાદથી રાજીનામું આપ્યું રોહિત ભુવા ભાજપમાં જોડાયા તેવી શક્યતા સેવાઈ રહી છે અહેવાલ નાસિર બોઘાણી હું પોરબંદર લોકસભા ઇન્ચાર્જ અને પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી હતો આમ આદમી પાર્ટીમાં અને ગત વિધાનસભાની ચૂંટણીનો પૂર્વ ઉમેદવાર પણ રાજીનામું આપવા પાછળનું બીજું કોઈ કારણો નથી પણ અત્યારે મને એવું લાગ્યું કે હવે મારે સાઇલેન્ટ થવું જોઈએ એટલે મેં રાજીનામું આપ્યું છું તમને જે વિધાનસભા ચૂંટણી આપ લડ્યા હતા કેટલા મત મળેલા ઓગણત્રીસ હજાર પાંચસો તો આટલા બધા મતદારો જો આપણે આમ આદમી પાર્ટી તરીકે મત આપ્યા હોય તો તમે આનો દ્રોહ કરો છો એમ લાગ્યું ના ના એટલે દ્રોહ તો ત્યારે થઈ શકે કે અત્યારે હું રાજીનામું આપીને કોઈ પાર્ટીનો ખેસ ધારણ કરતો હોય અથવા તો

ના અત્યારે એવું કઈ ઝુકાવ નથી પણ છતાંય કાર્યકર્તાઓ સાથે અને મારા નજીકના લોકો સાથે ચર્ચાઓ કર્યા વગર હું કઈ જ અત્યારે ન કહી શકું ના ના એટલે એમાં એવું છે કે મેં કીધું હું જ્યાં સુધી મારા કાર્યકર્તાઓ અને જે લોકો એ માનો કે મને મત આપ્યા હોય એમાંથી ઘણા બધા લોકો મારી સાથે હોય તો એ લોકો સાથે સ્પષ્ટ ચર્ચા કર્યા સુધી હું કઈ નિર્ણય ના આપી શકું પણ હું આજે પાર્ટીમાંથી રાજીનામું આપું છું એ ચોક્કસ છે કાર્યકરો સાથે ચર્ચા કરેલી હા મેં આઠ દસ દિવસ પહેલા મારા અમુક કાર્યકર્તાઓ સાથે મેં ચર્ચા કરેલી સાથે ક્યાં જવું એ પણ ચર્ચા નહીં એ કઈ ચર્ચા નથી થઈ એ તો આગામી દિવસોમાં હવે બધા સાથે મળી અને નિર્ણય